તાપી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બહાર પાડવામાં આવતા જાહેરનામા માત્ર કાગળ પર જ હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ. પુલ ઉપર હાઇટ એગ્લો મૂકવામાં આવ્યા હતા, તે પણ ગાયબ, કોના ઇશારે? સોનગઢ ઉકાઈ હિન્દુસ્તાન પુલ પરથી માંડવી જતા રસ્તા પર ખેરવાડા ગામે અંજના નદી પરનો અને લીંબી ગામે ધામણી નદી પરનો પુલ ભારે વાહનો માટે પ્રતિબંધિત હોય અને જોખમી હોવાનું એનડીટીએસ ટેસ્ટ રિપોર્ટ પ્રમાણે પુલ નબળો હોવાનું રિપોર્ટમાં જણાવી આવતા તાપી વહીવટીતંત્ર દ્વારા બહાર પાડવામાં આવતા જાહેરનામા માત્ર કાગળ પૂરતું સીમિત હોય તેવા ગંભીર ફરિયાદ ગ્રામજનો દ્વારા ઉઠવા પામી છે. સોનગઢ ઉકાઈ થઈ હિન્દુસ્તાન પુલ પરથી માંડવી જતા ખેરવાડા ગામે ધામાણી નદી અને લીંબી ગામે નદી પરના પુલો ભારથી ભારે વાહનો અવરજવર પર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 22/11/2023ના રોજ સોનગઢ, માંડવી, ખેરવાડા અને લીંબી ગામે ધામણી નદી પરના પુલ માટે જાહેરનામા પાડવામાં આવેલ છે. તેમ છતાં જાહેરનામા માત્ર કાગળ પર સીમિત હોય તેવું દેખાઈ આવે છે. ત્યારે આ જોખમી પુલ માટે કોઈ દુર્ઘટના સર્જે તે પહેલા જ વહીવટીતંત્ર સજાગતા દાખવી હોય હાઈટ એંગલો બેસાડી આ રસ્તા ટૂંક સમય માટે મોટા ઓવરલોડિંગ વાહનો બંધ કરી ડાયવર્ટ કરેલા રસ્તો સોનગઢથી માંડવી જવા માટે હિન્દુ વ્યારા નેશનલ હાઈવે 53 થઈ તથા વ્યારાથી માંડવી ઉચામાળા તરસાડા થઈ નેશનલ હાઈવે 56 હાઈવેનો ઉપયોગ કરવામાં આવે છે, તે જરૂરી બન્યું છે. વધુમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અવારનવાર જાહેરનામા બહાર પાડવામાં આવતા જાહેરનામાનો અમલ થાય કે કેમ તે જાણવાનું વિસરી જતા માત્ર જાહેરનામાના કાગળ પૂરતા જ સીમિત હોય તેવી ગ્રામજનો દ્વારા આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે જિલ્લા વહીવટીતંત્ર આ બાબતે સંબંધિત અધિકારીના કાન આંબળે તે જરૂરી બન્યું છે. સાદિક પઠાણ સાથે મનીષ કાનચંદાની, hind tv news, Tapi.